હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ફરસી પૂરીની રેસીપી. દિવાળીનો તહેવાર આવે એટલે દરેક ઘરમાં અલગ અલગ પ્રકારના નાસ્તા બનવાની શરૂઆત થઈ જતી હોય છે. એમાં ફરસી પુરી તો દરેક ઘરમાં બનતી જ હોય છે, પણ દરેક ઘરમાં ફરસી પુરી અલગ અલગ રીતે બનતી હોય છે. આજે હું પણ તમારી સાથે એક નવી જ રીતે ફરસી પૂરીની રેસીપી શેર કરીશ. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો આપણે લેયરવાળી ફરસી પુરી બનાવવાની છે, એના માટે મેં 2 કપ મેંદાનો લોટ લીધો છે. એને હવે આપણે સાળી લઈશું. આપણે સૂપ ગાળવાના ગયણામાં લઈ અને સાળી લેવાનો છે. જો આપણે લોટ આપણો સળાઈ ગયો છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એટલે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. સ્વાદ અનુસાર નાખી દેવાનું. અને ત્યાર પછી આ મેં ઘી લીધું છે, મેલ્ટ કરેલું ઘી છે. 2 ટેબલ સ્પૂન અત્યારે લીધું છે, જરૂર પડે તો વધારે લઈ લેવાનું. મોણ માટે આપણે ઘીનો ઉપયોગ કર્યો છે. જો તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો તમે તેલ પણ નાખી શકો છો. જો જરૂર પડશે તો વધારે આપણે લઈશું. જો આ રીતે આપણે મોણ દઈ દીધું છે. અને મેં થોડુંક હજી 2 ચમચી જેટલું ઘીની મારે જરૂર પડી હતી. આ રીતનું આપણે મોણ દેવાનું છે. હવે તેને હું હુંફાળા પાણીથી લોટ આપણે બાંધી લઈશું. તો આ રીતે મેં હુંફાળું પાણી લઈ અને આપણે કાંઈ ઢીલો નહીં અને કઠણ નહીં એવો લોટ બાંધી લઈશું. તો જો હવે આપણો લોટ બંધાઈને રેડી છે અને તેને હવે આપણે 15 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તો તેને ઢાંકીને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં હવે આપણે આ બધા મસાલો મિક્સ કરી દઈએ. મેં મરી પાવડર લીધા છે 1 ચમચી જેટલા, એને મેં વાટી લીધા છે. ત્યાર પછી અજમા લીધા છે 1 ચમચી જેટલા, તેને આ હાથથી મસળી અને આની સાથે મિક્સ કરી દઈશું. આ રીતે હાથથી મસળી લેવાના. અને ત્યાર પછી મેં શેકેલું જીરું અધકચરું ખાંડી લીધું છે, તેને પણ આમાં મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી આપણે ચીલી ફ્લેક્સ લીધા છે, તેને પણ આમાં મિક્સ કરી દઈશું. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી અને તૈયાર રાખીશું. ને મેં આ 2 ચમચી ચોખાનો લોટ લીધો છે, તેનો આપણે સાટો બનાવી લઈશું. ઘી ઉમેરી અને સાટો બનાવી અને તૈયાર રાખીશું. આ રીતે એને બરાબર હવે મિક્સ કરી લેવાનું. તો આપણે લોટને 15 મિનિટ માટે રેસ્ટ લેવા મૂક્યો તો જોઈ લઈએ, આપણો લોટ સેટ થઈ ગયો છે. અને આવી રીતે મસળી અને એમાં એક સરખા લુવા બનાવી લેવાના છે. આ રીતે મસળી અને આપણે પૂરીથી મોટા અને રોટલીથી નાના એવા લુવા બનાવી લેવાના છે. બધાના લુવા બનાવી લઈશું આ રીતે.
તો જો આવી રીતે આપણે બધી પૂરીના આપણે આવા લુવા બનાવી લીધા અને ત્યાર પછી તેને એકદમ એક સરખા લુવા કરી લેવાના અને હવે એની રોટલી વણી લઈશું આપણે. તો આને સાઈડ પર મૂકી દઈએ અને રોટલી વણી લઈએ. રોટલી વણી લેવાની છે. લુવો આપણો જરાક ફાટ્યો હોય તો ચાલે, કારણ કે તેને હજી આપણે આમાંથી પૂરી બનાવવાની છે. એટલે આને અટામણ લેવું હોય તો તમે મેંદાના લોટનું અટામણ પણ લઈ શકો છો. આવી રીતે હું બધી પૂરી વણીને તૈયાર કરી લઉં. તો આપણી આ રીતે બધી રોટલી વણાઈને તૈયાર છે. મેં બધી રોટલી આ રીતે વણી લીધી છે. હવે આપણે તેના લેયર કરશું. પહેલાં એક રોટલી આપણે આ રીતે મૂકી દઈશું, તેના ઉપર આપણે સાટો પાથરશું. આ રીતે આપણે જે સાટો બનાવ્યો છે એને લગાવી દઈશું આખામાં. આંગળી વડે સ્પ્રેડ કરી દઈએ તો એ પણ વધારે સારું છે. આ રીતે એટલે સરસ થઈ જાય. હવે જે એની માથે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે મસાલો આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. ત્યાર પછી બીજી રોટલી મૂકી દઈશું, એને પણ સાટા વડે સ્પ્રેડ કરી દઈશું. એવી રીતે 4 રોટલીનો આપણે લેયર બનાવી લઈશું. તો આવી રીતે મેં આ 4 રોટલીનો લેયર બનાવી લીધું છે. હવે તેને આપણે વણીને પાછો મોટો રોટલો બનાવી લઈશું. આવી રીતે આપણે આને વણીને થોડો પાતળો બનાવી લેવાનો છે. જો એકદમ આસો આપણે આસી આસી રોટલી બનાવી હતી ને, એટલે હજી એમાં 4 રોટલીનું પડ આવે એટલે ઘણું થીક થઈ જાય છે. એને વણી અને પાછું આપણે પાતળું બનાવી લેવાનું છે. તો આ રીતે આપણે એને મોટો રોટલો બનાવી લીધો છે. એને હવે તમે ગમે તે વાટકો કે ગ્લાસ કે કુકી કટર લઈ અને આ રીતે તમે એને સેટ કરી શકો છો. આ રીતે આપણે કટ કરી લેવાનું છે. ત્યાર પછી બીજી જગ્યાએ કટ કરી લઈએ. એવી રીતે જેટલી બને એટલી કટ કરી લેવાની. હવે જો આ રીતે આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આ સ્પોક વડે તેની કોર બાંધી લઈશું. આ રીતે પેલા સાઈડમાં લઈ લો. જો આ રીતે આપણે બધી કોર એની સીલ કરી દેવું.
અને આ રીતે તેને આમાં ખાડા પાડી દઈશું, જેથી કરીને આપણી પૂરી ફૂલશે નહીં. એવી જ રીતે બધી પૂરીને આપણે ખાડા પાડી લેવાના, આર પાર બનાવવાના, એટલે જ તેલ બધું અંદરથી પસાર થઈ જાય અને આપણી પૂરી બરાબર પાકી જાય. હા, પેલા આપજો. તો આ રીતે આપણે બધી પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે જોઈ લઈએ કે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તેના માટે આપણે થોડોક લોટ નાખી દઈશું. જો હવે આપણો લોટ પણ ધીરે રહીને ઉપર આવે છે, આપણું તેલ એ રીતનું ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી આમાં અંદર મૂકી દઈશું. એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખી અને પૂરી તળવાની છે, જેથી કરીને આપણે અંદરથી પૂરી કાચી ના રહે. જો જેટલી આવે એટલી એમાં ઉમેરતી જવાની. અત્યારે આપણે એટલી રાખી દઈશું અને એને ધીમી આંચ ઉપર એને પકાવી લઈશું. તો જો આપણે કેવી સરસ આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. બધી પૂરી આપણી તળાઈ ગઈ છે અને તમે જોઈ શકો કે એકદમ આપણી પૂરી ખસ્તા અને મોઢામાં મૂકતા પીગળી જાય એવી છે. જો હાથનો ખાલી આપણે ટચ કરીએ ને તો આ પણ ભાંગી જાય છે. એવી સરસ આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને હવે આપણે સર્વ કરી લઈએ. આ રીતે આપણે બધી પૂરીને સર્વ કરી લઈએ. જો આપણે લેયરવાળી પૂરી બનાવી છે ને, એટલે આમ તમે જોઈ શકો છો આની અંદર કેટલા સરસ લેયર પડે છે. જેટલી તમે રોટલી મૂકી છે એટલા લેયર બનીને તૈયાર થાય છે. એકદમ ભાંગી જાય એવી, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી આપણી પૂરી બનીને તૈયાર છે. તો તૈયાર છે આપણી ફરસી પુરી. આ ફરસી પૂરીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. તો આવી જ રીતે નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન દબાઈ દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.